The South Gujarat Chamber of Commerce ખાતે આગામી તારીખ બાવીસમે લીગલ કોન્ક્લેવ બે હજાર પચીસનું આયોજન કરાનાર છે, જેમાં ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ મુખ્ય મહેમાન તરીકે હાજર રહી માર્ગદર્શન આપશે. The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા the Surat City Advocates Association સાથે મળીને શનિવાર તારીખ ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે સરસાણા ખાતે આવેલા પ્લેટિનમ હોલમાં લીગલ કોન્ક્લેવ બે હજાર પચીસનું આયોજન કરાયું છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત હાઈકોર્ટના માનનીય ચીફ જસ્ટિસ સુનીત અગ્રવાલ પધારશે અને માર્ગદર્શન આપશે. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના માનનીય ન્યાયાધીશો પ્રણવ ત્રિવેદી અને ડીએન રાય મુખ્ય વક્તા તરીકે ઉપયોગ ઉપસ્થિત રહી સુરતના ઉદ્યોગ સાહસિકો, વેપારીઓ, વકીલો તથા પ્રોફેશનલ્સને અગત્યનું સંબોધન કરશે. લીગલ કોન્ક્લેવનો હેતુ કાનૂની મુદ્દાઓ અંગે જાગૃતિ લાવવાનો, ઉદ્યોગ અને વ્યવસાયમાં આવતી કાનૂની અડચણોને સમજવાની તેમજ કાયદાકીય બાબતોમાં યોગ્ય માર્ગદર્શન આપવા માટે એક મહત્વપૂર્ણ મંચ પૂરું પાડનારો છે. લીગલ કોન્ક્લેવમાં કોમર્શિયલ કોર્ટ્સ એક્ટ અને આર્બિટ્રેશન એન્ડ કોન્સિલેશન એક્ટ વિષય પર સરળ ભાષામાં માર્ગદર્શન અપાશે. આ કાયદાઓ સાથે સાથે અલ્ટરનેટિવ ડિસ્પ્યુટ રિઝોલ્યુશન એટલે કે એડીઆર જેવી પદ્ધતિઓ, જેમ કે મધ્યસ્થતા, સમાધાન અને આર્બિટ્રેશન અંગે ચર્ચા કરાશે. આ પદ્ધતિઓથી લાંબા સમય સુધી ચાલતા કોર્ટ કેસો ટાળી શકાય છે અને વિવાદો ઝડપથી ઉકેલી શકાય છે. તેના પરિણામે સમાજ અને સોસાયટીને સીધો ફાયદો થાય છે, ખર્ચ ઓછો થાય છે, વ્યવસાય અને વ્યક્તિગત સંબંધોમાં વિશ્વાસ જળવાય છે અને ન્યાયિક તંત્ર પરનો પણ ભાર ઘટે છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા લીગલ કોન્ક્લેવ થકી કાયદા અને વિવાદ ઉકેલવાની વિકલ્પાત્મક પદ્ધતિઓ એક સ્વસ્થ, ન્યાયપૂર્ણ અને પ્રગતિશીલ સમાજ નિર્માણમાં મદદરૂપ બનશે તેમ પણ તેને જણાવ્યું હતું.